કમોસમી માવઠાના મારથી ખેડૂત છે પાયમાલ થયો છે, ત્યારે બધાની વચ્ચે હવે ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. આવતીકાલથી ખેડૂતો સહાય માટે અરજી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા જે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું તેના માટે બપોરના 12 વાગ્યાથી 15 દિવસ સુધી આ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે સરકારે 10,000 કરોડની સહાયની જાહેરાત કરી હતી તેના માટે આવતીકાલથી ખેડૂતો છે હવે અરજી કરી શકશે. કયા પોર્ટલ પર અરજી કરવાની છે, કેટલા વાગ્યાથી શરૂ થશે અને કેટલા દિવસ સુધી કરી શકશે તે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ધરતીપુત્રોને સહાય પેકેજનો લાભ મેળવવા માટે 14મી નવેમ્બર શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી પર કરવાની રહેશે અને ઓનલાઈન જે આખું પોર્ટલ કાર્યરત થશે તેના પર અરજી કરવાની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદને પરિણામે ખેડૂતોના ઉભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે સંપૂર્ણ સંવેદનાથી પડખે ઉભા રહીને ઐતિહાસિક રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. આ ઐતિહાસિક અને ઉદારતમ રાહત પેકેજ છે અંતર્ગત 9,815 કરોડ રૂપિયા ધરતીપુત્રોને થયેલા નુકસાનની સહાય પેટે ફાળવવામાં આવ્યા છે. ખાસ કરીને krp.gujarat.government.in portal પર ખેડૂતોને અરજી કરવા માટે વીસીઈ અથવા વીએલઈ મદદરૂપ થશે. વરસાદથી થયેલા નુકસાનનો સર્વે પંચ, રોજકામ મંત્રીઓને અસરગ્રસ્ત જિલ્લાના ખેડૂતો સાથે પ્રત્યક્ષ મુલાકાત અને કૃષિ વિભાગ, મહેસૂલ વિભાગ, નાણાં વિભાગ સહિત સંબંધિત વિભાગો સાથે સતત ઉચ્ચ સ્તરીય બેઠકો યોજીને પેકેજની જાહેરાત અને ખાસ કરીને ઠરાવ થયા સુધીની સમગ્ર વહીવટી પ્રક્રિયા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન એક અઠવાડિયામાં જ પૂરી કરી દેવાય બાદ કિસાનના હિતકારી અભિગમને કૃષિમંત્રીએ વધાવ્યો છે. તેમણે બનાસકાંઠાના વાવ થરાદ સહિત 5 જિલ્લાઓમાં અગાઉ થયેલા કમોસમી વરસાદના અસરગ્રસ્તોને પણ પિયત અને બિનપિયત સમાન ધોરણે 22,000 પ્રતિ હેક્ટર 2 હેક્ટરની સમય મર્યાદામાં સહાય જાહેર કરીને રાજ્યના ખેડૂતો પર આવી પડેલી વિપદામાં સમગ્રતા 11,000 એટલે કે 137 કરોડનું રાહત પેકેજ આપવાનો જે સંવેદનશીલ નિર્ણય લીધો છે તે હવે છે આવતીકાલથી જે ખેડૂતો છે તે હવે તેની અરજી કરી શકશે. ખાસ કરીને વાત કરીએ કૃષિ મંત્રીની, જીતુ વાઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકારના કૃષિ વિભાગે જાહેર કરેલા રાહત પેકેજની ઠરાવની જાહેરાત કરતા કહ્યું હતું કે આ પેકેજનો લાભ મેળવવા માટે 14 નવેમ્બર શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન પોર્ટલ છે તે કાર્યરત કરાશે અને તેના પર છે ખેડૂતોને અરજી કરવાની રહેશે. બીજી તરફ છે હવે જે પ્રમાણે વાત કરવામાં આવે છે કે આ આખું પોર્ટલ કામ કરશે તેમાં ખેડૂતોએ પોતાના જે કાગળો છે તેની જે જરૂરિયાત જે માંગે છે, જે ઇન્ફોર્મેશન માંગે છે તે ભરવાની રહેશે અને ત્યારબાદ તે અરજી કરી શકશે. એટલે તમારે જો તમે પણ ખેડૂતો છો, તમને નુકસાન થયું છે, તમારે સહાયનો લાભ લેવાનો છે તો આ પોર્ટલ છે તેના પર તમારે અરજી કરવાની રહેશે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.